જાડેજા પ્રતીક્ષાબાઈ હિરપાલસિંહ છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. હવે હું એક વાર્તા કહીશ. એક નાનકડું અમથું ગામ હતું. ગામનું નામ હતું રાધનપુર. તે ગામમાં એક ના મૂર્તિકાર હતો. મૂર્તિકાર એવી સરસ મૂર્તિ બનાવતો હતો કે એવું લાગે કે આપણા સામે સાચા ભગવાન ઊભા છે. તેની દુકાને એક કસ્ટમર આવ્યો. તેને કીધું કે તમે આટલી મસ્ત મૂર્તિ બનાવો છો, મને એવી ને એવી રાક્ષસની મૂર્તિ બનાવી આપશો? તે તો ના તો પાડી શક્યો નહીં, એટલે તેને હા પાડી દીધી. તેને રાક્ષસની મૂર્તિ બનાવવા માટે કેટલા પ્રયત્નો કર્યો, કેમ કે એ સારો માણસ હતો, દારૂ, લૂંટફાટ, તમાકુ એવું કંઈ ખાતો નહોતો, એટલે તેને રાક્ષસની મૂર્તિ બનાવવામાં પ્રોબ્લેમ પડી. તેને કેટલી ટ્રાય કરી પણ તેનાથી થયું જ નહીં. પછી તેને દારૂ પીધો, લૂંટફાટ કર્યો, ચોરી પીધી, ગુટખા ખાધા, પછી તેનાથી રાક્ષસની મૂર્તિ બનાવી. તે જ કસ્ટમર આવ્યો દુકાને, તેને કીધું, વાહ, તમે જેવી ભગવાનની મૂર્તિ સરસ બનાવો છો તેવી ને તેવી તમે રાક્ષસની બનાવી. તો કસ્ટમરે કીધું કે તમે તો આટલા સારા માણસ છો, તો તમે આ મૂર્તિ કેવી રીતે બન્યા? હું તો પહેલાં દારૂ ના પીતો, લૂંટફાટ ન કરતો, ચોરી ના ખાતો, ગુટખા ન ખાતો, પછી એટલે મારાથી બની ગઈ, ટ્રાય ના કર્યું, પછી આવું બધું કર્યું ત્યારથી મારી રાક્ષસની મૂર્તિ બની. તેનાથી આપણને સમજવું જોઈએ, આપણને ગુલાબ જેવું બનવું છે કે ડુંગળી જેવું. ગુલાબની પાંદડી સૂંઘી તો આપણને સુગંધ આવે, અને આપણે ડુંગળી કાપતા કાપતા આપણી આંખમાં આંસુ નીકળી જાય. તો આપણને પોતાનું જીવન વિચારવું છે, ગુલાબની પાંદડી જેવું બનાવવું છે કે ડુંગળી જેવું.